તમારું શું કહેશો, આજે એક બનાવમાં આપના પરિવારજનનું મૃત્યુ થયું છે, ખાસ તો શું વિગત છે?
હરેશભાઈ ધીરુભાઈ વાઘેલા. હવે એ અમારા સગાવાલા છે, એટલે સાહેબ એને જે ટ્રક વાળો જે બમ્ફરવાળો છે એને અડફેટે લેતા એક છોકરાનું ત્યાં મોત થઈ ગયેલું છે. એ બાપ બે બાપ દીકરો એ ગાડી લઈને સરકારી દવાખાને નાના છોકરાને તાવ આવી ગયો તો એ માટે ગયેલા હતા. તો હવે એ આવતા પાછળનો જે પાછળ ટ્રકવાળો આવતો એટલે એને કાબુ મરાવી અને છોકરાને હેઠે લઈ લીધો. ગાડી અમારી ઊભેલી હતી. હા, મનાય છે સાહેબ, છતાંય છતાંય એ ગાડીને પોલીસવાળા સાહેબો અત્યારે એમ કહે છે કે હવે એને ગાડીનો પ્લેટ નંબર નથી.
તો ટ્રાફિક નિયમ
તો અમારું એવું કહેવાનું છે કે સાહેબ અત્યારે હેલ્મેટ વગરના રાજકોટની અંદરમાં હાલવા નથી દેતા, તો નંબર પ્લેટ વગરની ગાડી તમે કઈ રીતે હાલવા દો?
તો ડમ્ફર ડમ્ફર ચાલતા હોય તો ટ્રાફિક પોલીસ શું હપ્તા લેતી હશે?
હવે એ અમને કાંઈ ખબર નથી. હવે હપ્તા લેતા હોય કે જે લેતા હોય તો ડમ્ફરના હાલવાની મનાય છે, છતાંય આવી રીતે આ બધો અકસ્માત કરે છે.
તમારી બાજુમાં જે ભાઈ બેઠા છે એ પણ પોતે ઈજાગ્રસ્ત થઈ. ખાસ તો
હવે એ ભાઈએ ઓલા એનો દીકરાનો દીકરો જે પીલી નાખ્યો એટલે આ ભાઈથી ન રહેવાનું, એટલે એને એટલે એને રોડ ઉપર પડી ગયા.
જે પબ્લિક છે ને એની અંદરથી ડમ્ફર લઈને ભાગી જતા હતા.
આપ નાના માણસ છો તો આપને ન્યાય માટે શું અપેક્ષા સરકાર તરફથી?
અમારે ન્યાય માટે અમારે જે કાંઈ છે અમારે કડકમાં કડક કાર્યવાહી જોઈએ અને અમને જે ન્યાય મળે એ સાચો ન્યાય મળવો જોઈએ. અમારી આવી ઘણી માંગણી છે.
મૃતક છે શું શું કામ ધંધો કરતો હતો ખાસ?
હવે એ ભંગારનો ધંધો કરીએ છીએ સાહેબ. અમે ભંગાર વીણીને છોકરાના પેટનું પૂરું કરીએ છીએ અને ઝૂંપડા રહેવામાં ઝૂંપડા છે સાહેબ, કાગળ નાખેલા છે.
ઓકે.
અને ચાર છોકરીમાંથી એક જ દીકરો એ હતો.